એ ભાઈ હા.
પકડીને ઉતાર.
કે મેલડી ઓ મેલડી બોલો ના ચોકણ તમે રિહોણ્યો છો.
વાંચી લાવ. હેડ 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 ગાડી.
મેલડી આવી.
ખમા કુની
લે હું સુરધન જોડે છું.
ફુરધન જોડે હા ભરજે બુનો, હા ભરે જેવી વાત છે. ક્યાં વસ્તી ચા નાખી આય તને? બોલ તો.
લે લાયા તારે ખાલી સુરધન ને લાયા, મને નહીં લાયા.
ખમા, હું ચોક તો પાડું. ચા નાખી આયા તને? સભા ચોક પાડ્યો ને, કો ચા નાખી આયા તને? ચા ઊભી ઉભું તો ઠેકાણું બતાવજો, એમની પાછી ના વળતી. કલમ લેવી બાપો દેરા બાપો તને ધન તારા તેજ ન લઈ લેજો. લ્યા શું આલા એમ ચોક પાડી નાલજે હો.
લે દોઢ જાણ પૂરી કરન તો બોલું.
હા લાઈને અહીંયા હાથ દોઢ તારી સાચી અને હત્તરની કલમ બનાવીને હેડી છું. બોલ તો ત્યાં ઊભી છું તું? ચોક પાડ
આ વચન પડે ને તો બોલું.
છે સર
લે તમારું જૂનું ઘર છે ને અહીંયા જ હું છું.
થઈ.
ક્યાં સુરેન્દ્રનગર ના ઘેર?
હા,
હા દાદા.
હા ભરજો
હું અહીંયા ની જ છું.
હા,
બાપુ દેરા બાપુ. અન
અહીંયા છે એમ સુરેન્દ્રનગર. એટલે ઉત્તમ દાદાના મેં હે.
બોલ, તને કઈ ખવડાવ્યું આમને તને? હા,
ખવડાવ્યું કોઈ કઈ નથી મને.
તારો જ માર બોલ.
મારો જ માર.
હમ અને આ છોકરાને ઘડીક થઈને તું હામી આવે? હે હે
ત્યાં છોકરાને તો મેં ઘણું બતાવ્યું,
હમ ફોન બતાવ્યું?
બહુ બધું બતાવ્યું માં.
હા, હાડે હોટલા ભરીને દેખાડ્યું પણ હાથમાં આવવા દીધું. હે બોલ, આ તૈનનું દખ મટાડવાનું તને વાતે ગાતે લાઈન બિહારવાની શક્તિ ને તને બે ને બોલ, બરાબર ને ભાઈ?
બરાબર.
ડીજે સાથે બિહારવી હ. શરમ નહીં આવે ને એટલે તમને?
નહીં નહીં
હા એમ કહેજો ને, બોમ્બે ના રૂપિયા વાળા તમે બાપા.
ના આવો.
તૈયાર જ ને હવે.
ઓહો હમ બોલ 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 બોલ.
એ મહેશ વીરા, હજી ટકોર મારતી જાઉં છું, તેના વિશ્વાસ ના આવે બે હાથ જોડીને ઊભા થઈ જજો.
લાખ રૂપિયાની વાત કરી ગાડી દે તો.
મને રમતું માનતા પછી વાર નહીં લાગે.
બાપો દેરા બાપો બુન, હા ભરજે હો બુન, ફોન મેકી દે.
ફોન મૂકી દો અત્યારે.
હું મારા કાકીજીને કરાવું છું, આ સાંભળાવા હાટુ. ખાલી કોલ કરીને હાલો માં. હા, કોલ ચાલુ રાખું તમે સાંભળજો.
તમ તારા હજી જેના છૂટું દઉં એ છૂટા લઈ જજો.
માં દેરા તને પગમાં પડો તો તમારો ઉદ્ધાર થાય.
એ મેલડીમાં, એ માં, અમારી કઈ ભૂલ ચૂક થતી હોય તો માફ કરજો.
આ તો છૂટા વાળા અમને કગરતા ના આવડે.
તમે કોઈ અહીંયા લેવા અમે રાજી છીએ. ધામ ધીમે તમ તાર લેવા આવશું અમે.
બોલે તરત પગે લગાય તો માતાજી આપણને.
હે મહેશ વીરા,
હમ ગુના છૂટા હાલે ને તાણ તાર રોવાના દાડા આયા હો. પણ આમને ઠેકાણે જ રાખ્યા હોત તો આવા વેરા ના આવત તારી, તો તને ગોતતા જ રે તારી.
કદાચ એ તો મેં દયા રાખી, બાકી ખાટલા ઊંચા કરીને ના પછાડતા મને આવડતા હતા.
પસાડાય જ આવાને વરરાજાઓને છૂટા થઈ ગયા એટલે પાવર ચડી જાય.
પણ મહાસુ નહીં આવું પાછી પડતી હતી અત્યાર સુધી.
હા, આ હુરધન હંગાત જ તું
સુરધન અંગા દત્તે
આમના થડાની
ના થડા નીતે નહીં.
આ હુર- બોલ બોલ.
સુરધન મના પૂજવા લાયો તો બાપો.
આહા! ખમા તને. તું માતા કોની?
શું વચન?
હા બોલ.
છે.
રાખજે. કેટલા ઘરનું આલ્યું?
પાંચ સાત નું છે.
વચન આલ્યું તે વેણ આલ્યું હ.
વચન આલ્યું એ વધાવો થાય પાંચ સાત નો.
ચાર છ નો.
છ હાચા તારા.
પાછા.
ખમા તને. કે બોલ, તું હુરધન તન પૂજવા લાવ્યો હાસી વાત, પણ તું કોક ધણિયું ની તો હશું ને. છ હતા લ્યા મેં ગળ્યા હન.
છ હતા. છ છ હતા.
એ પડી ગયો તો એ પડે પછી
અહીંયા અંદર ફેર જતો રહ્યો.
બોલ બોલ, તારા ધણિયું તો હશે ને?
એ મને મસાણમાંથી લાયો તે.
ઓ ઓ ચી નાતના હો તમે? ઓ મોત આવ્યું તો મોત આવ્યું તમારું.
જૈન ભાઈ બેઠા હે.
રાખો.
બકરા તૈયાર રાખો.
ભાઈ.
હે,
આ જૈન છે, તમારા જ છે લાગે. બોલ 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 બોલ.
આજ કદાચ થડું પકડીને રાખ્યો જ ના લોકોએ તો આ વેળા ના આવવા દે તું.
જય હો.
માતાના. અને જૈનમાં લગભગ મસાણી જ ન્યા કરશે, તારે જોવું જ જોઈ લે.
એ શું કહે?
કદાચ થડું પકડીને રાખ્યો જ ના દાદા, વેળા ના આવવા દે તું.
આમના શું ખબર હે બતાવી કે આમને ઉડતા પંખી પાડવા આ ધર્મ લાયા હોય ને એક જ આ એક જ એવી પાવર વાળી માતા હે કે ઉડતા પંખી આમના કઈ કે આને જ લાયા હોય, બીજી કોઈ લાયા ના હોય. મ્યાલું કરવા માટે આ રીત ચાલે, બીજી કોઈ ચાલે નહીં. અને બોન એ હુરધન તારી પાસે શું કામ કરાવતો હતો?
સુરધન ભેગા રહીને તમે ઉડતા પંખી પાડ્યા છે ને દુનિયાને એને ધાર્યા છે ને, એ કામ મેં પૂરા કરીને આપ્યા છે ને.
હા બરોબર, ઉડતા પંખી એટલે સમજણ પડી તને?
એને કીધું છે ને પલભરમાં મેં પૂરું કરીને આપ્યું છે ને.
અને એકલી હું તું?
મારી ભેગું કોઈ ના હોય તો આ મારી માં વચન બનાવે.
આ ભૂવો બોલ્યો સવચન વચન. હ તું એકલી જ છું ને? પછી વાહીન શેડો ના કાઢતી હો,
હું એકલી જ તે
બીજું કોઈ નહીં તારી હંગાત. પાકું કરજે હો બાબુ.
હમ, પાકું કરજે.
બોલનો તોલ થવો જુઓ. લાય લાય બીજી હાલતું એક કલમ આ ગણાવાના બધા કલમ.
બતાવો,
સૌ વધાવો.
છે.
આખું ચોર્યાસી નું ખાતું લઈને બેઠી છું.
લ્યા.
હું હજુ તને ટકોર મારતો મારતો હેડો બોલ.
આખું ચોર્યાસી નું ખાતું લઈને હું બેઠી છું.
જય હો.
કેટલા કણ હે બે હાથમાં બોલ હેડ. વયાણ કેટલાનું ને વધાવો કેટલાનો બોલ નાખ એટલે હું ખમાન મજા કહું.
કઈ
વયાણ કેટલાનો વધાવો કેટલાનો? નવ નો વધાવો હાચો. નવ નો વધાવો નાખ દે.
જનાવર બેહી રહ્યો હોય.
વેણ બોલ. હા રહ્યો આટલો.
પગે લાગો, આવી વેણ તો કોઈને ના આવે. માં રક્ષા કરજો, અમારી ભૂલ ચૂક છે માં.
ખમામાં હાથ મેલ તારા છોકરાના ખમા કે બોલ.
માતા ઉગી
માથા હાથ મેલ. હાથ મેલવા તૈયાર થઈ જાય નહીં.
કદાચ આટલું બતાયા છતાંય મારો કદાચ આ ખોડિયું આવ્યું હશે ને અહીંયા, તો એ દુનિયા એને મેળા માર્યા છે કે અત્યાર સુધી કોઈને કેમ દેરા ના જાગ્યા, તને કેવા બધું દેખાય છે?
હા ખમા તને બોલનારા ભેગા જ છે. બોલ
એક નહીં બધા છે.
બોલનારા ભેગા એમ કહું તો હું તને ચોકતો પાડું હું. આ એ વર્રા જોઈએ તો ભાગી રહ્યા આયો. બરાબર ભાગી રહ્યા જાય તમે હો.
કદાચ એ આજ હું આના ઓલે ઉતરી છું ને
તમને કહું
ફૂલ લોકોએ નોંધારું મૂકી દીધું તું, તારા મારા આધાર બનીને ઉતરવું પડ્યું આનું.
બાપ જ્યો છોકરાને મિલ દીધો રજડતો એવી વાત માટે માતા.
એટલે એમને મને નોંધારાનો આધાર નહીં કહેવાતો.
ખમા તને બોલ બોલ ભાઈ, તમારા માતા લાવવાની
હા,
ખોજવાની. હવે તમે પૂછો કે નિવેદમાં શું લઈશ?
નિવેદમાં પછી શું કરવું અમારે?
ઘણા લે બાપા. માતા માતા કે કે મેલડી દોઢ આલ દે, વધાવો આલ દે ને એક કે કે મીઠો પ્રસાદ અને પાછી આઠ
એટલે જાઓ વધાવો બનાના.
હમ
એટલે એ બીજું કઈ નહીં જોતું મારે, ખાલી એક બોકડો રમતો મૂકજો.
હમ સબુન કેટલા કણનો?
છે.
હા, ગણ્યા એને ચાર ને હું કહી દીધું, મેં ગણી લીધા ને કર્યું તું બેઠો.
મારા રાગે રાગે
હમ.
ના
સત્તર નો
ના,
વળી સુધી છેલ્લો
રમતો મેલવાની વાત માટે જ ગણી દે કલમ.
આયા.
જય જય.
ના ખબર મારા હાથમાં બતાવો. સાબુન બોલ તો
એટલે આ પણ તું આ હા,
વાત ના માંડી, કાપવાની જ વાત માંડ તો જ મેળ આવશે આમનો, નક નહીં આવે. આ ઉઘાડી વાત. એક વખત તો તને ખવડાવવું પડશે, ખવડાવવું પડશે ને ખવડાવવું પડશે. બીજી વખત આ વસ્તી ખબર છે ને તું છોડ દઈશ, બે નંબરની વસ્તુ છે ભવારો કરતો હોય. હવે ધણી તમારે આ વાતે કલમ લેવી હોય તો તમને છૂટ આલું હો, તમ તાર લઈ લો, પાકી કરવી કરી લો.
તમારે પૂછવું પાકું કરાય હો.
કઈ કે ભુવાએ અમને હલવાડે એવી વાત ના લાવતા. ભુવાએ ચેટલોય મથ્યો, કલમો નાખી કે મીઠો પ્રસાદ.
હમ.
હા, એના મનના મનમાં એવું કર્યું.
આ ઝેરે ચડી ગયું હોય ને ઝેર ઉતારવાનું હોય
બોલ્યું તો વાણિયાનું હે ને.
તમારે.
દયા હોય.
એ મહેશ હું એકલી હોત ને તો છોડી એક આખું ખાતું લઈને બેઠી છું, એટલે નહીં છોડતી.
કઈ વાંધો નહીં, એ તો તૈયાર જ છે, દયા પડે.
મારા પાછળ બેઠી છે, નહીં છોડતી.
ચાપડી નહીં છોડતી ને?
મારા પાછળ બેઠી છે, નહીં છોડતી.
એક જ હોય ચાપડી ખાનારી.
એ કદાચ આના હાથમાં એક વધાવો બનાવતી હતી ને તો એક વાત કહેતી.
હા, ગણતી ગણતી નહીં આવડતું ગણતા પૂછ. મેલ દે હવે પાંચ ગણતી જાય.
એ જે સિગરેટની વાસ તને આવતી હતી ને, એ આજ હું ખોળિયાના લઈને જતો હતો ગલ્લે સિગરેટ પીવા.
જો.
અઘોરી આયો, હાલો સિગરેટ ભયા.